પોરબંદરના કરલી જળાશયમાં છેલ્લા ઘણા સમયથી ગાંડીવેલનો ભારે ફેલાવો જોવા મળી રહ્યો છે. જળાશયની સપાટી પર પથરાયેલી આ હાનિકારક વનસ્પતિને કારણે સ્થાનિક પર્યાવરણ અને જનજીવન પર માઠી અસરો પડી રહી છે. સ્થાનિક ધારાસભ્ય જ વન અને પર્યાવરણ વિભાગના મંત્રી હોવા છતાં કોઈ કામગીરી ન થતાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરમાં આવેલ કરલી જળાશય મીઠા પાણીના સંગ્રહ કરવાની સરકારી યોજના છે. જળાશયમાં મીઠું પાણી છે અને ખાડી સાથે જોઈન્ટ થાય છે. મીઠું અને ખારું પાણી મિક્સ ન થાય તે માટે આ મીઠું અને ખારું પાણી અલગ રહે તે માટે નાના નાના બંધ બાંધવામાં આવ્યા છે. કરલી જળાશય ચિકાસા ગામથી લઈને પોરબંદરની ચોપાટી સુધી મીઠા પાણીની યોજના છે. આ જળાશયમાં અનેક જળચર પક્ષીઓ અને માછલીઓ, સાપ, વનસ્પતિઓ આવેલ છે, પરંતુ અહીં ચારે બાજુ ગાંડીવેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વનસ્પતિ આખા જળાશયને ઢાંકી દેતી હોવાથી પાણીમાં સૂર્યપ્રકાશ પહોંચતો નથી, જેને કારણે ઓક્સિજનનું સ્તર ઘટે છે અને માછલીઓ સહિતના જળચર જીવોના મૃત્યુ થઈ રહ્યા છે. કરલી જળાશયમાંથી ખેતી માટે પાણી મેળવતા ખેડૂતોને મુશ્કેલીઓ પડી રહી છે. ગાંડીવેલ નહેરો અને પંપમાં ફસાઈ જવાથી પાણીનો પ્રવાહ અવરોધાય છે. આ વનસ્પતિ પાણીનું ઝડપથી શોષણ કરે છે અને પરિણામે જળાશયમાં સંગ્રહિત પાણીનું સ્તર ઝડપથી નીચે જઈ રહ્યું છે. ઉપરાંત ગાંડીવેલના થર વચ્ચેના મચ્છરોનો ઉપદ્રવ વધતા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રોગચાળો ફેલાવાનો ભય સેવાઈ રહ્યો છે. ગાંડીવેલનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેનાથી ગંદકી અને મચ્છરજન્ય રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે. પર્યાવરણ અને જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે. અનેક વખત તેના કટિંગ માટે તંત્રને રજૂઆતો કરી હોવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. સ્થાનિક ધારાસભ્યને વન અને પર્યાવરણ મંત્રીની જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે આ ગાંડીવેલના લીધે જમીન અને પર્યાવરણને ખૂબ જ મોટી ગંભીર અસર થાય છે. તેમ છતાં કોઈ નક્કર કામગીરી ઘણા સમયથી કરવામાં આવતી નથી. ગાંડીવેલ ઉગી નીકળવાની સમસ્યા વર્ષો જૂની છે. તેને કાયમી નિકાલ માટે કોઈ વિચારણા કે કામગીરી થઈ નથી અને દિવસે ને દિવસે કરલી જળાશયની સૌંદર્યતાનો નાશ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ક્ષાર અંકુશ વિભાગ હેઠળ ગાંડીવેલ દૂર કરવાની કામગીરી કરવાની હોય છે, પરંતુ કામગીરી ન કરવામાં આવતા હાલ ગાંડીવેલનું સામ્રાજ્ય વધુ ફેલાયું છે અને એક સાઈડ તો પાણી દેખાતું જ બંધ થઈ ગયું છે. તંત્રની બેદરકારીને કારણે મીઠા પાણીની યોજના ફેલ થઈ છે. ગાંડીવેલને કારણે પાણીમાં રહેલ માછલી સહિતના જળચર પ્રાણીઓ મૃત્યુ પામે છે. અગાઉ રજૂઆત બાદ તંત્ર અને મહાનગરપાલિકા એકબીજા પર જવાબદારી ઢોળી દેતા અને આ અમારા ક્ષારીય ક્ષેત્રમાં નથી આવતું તેવું પણ લેખિતમાં આપ્યું હતું, પરંતુ ક્ષાર અંકુશ દ્વારા પોતાની જવાબદારીમાં આ કામગીરી આવે તેવું સ્વીકારી ગાંડીવેલ દૂર કરવા આયોજન કર્યું હતું અને આગામી સમયમાં ગાંડીવેલ દૂર કરાશે તેવા દાવાઓ પણ થયા હતા. તેમ છતાં હજુ સુધી ગાંડીવેલ દૂર ન થતાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.